બાળકના જન્મ પહેલાં જ બાળક સાથે કનેક્ટ થવાની અને તેને બાયોલોજિકલ પ્રોગ્રામિંગ કરવાની ટેકનિક એટલે કે ગર્ભસંવાદ આપણે વૈજ્ઞાનિક પુરાવાઓ સાથે જાણી લીધું. પણ સૌથી મોટો સવાલ આવે છે કે કયા સમયે કરવું અને કેવી રીતે કરવું? હેલો, હું છું ડૉક્ટર નાવિકા પટેલ અને આજે આપણે વાત કરવાના છીએ કે ગર્ભ સંવાદની સૌથી બેસ્ટ ટેકનિક કઈ છે અને કયા સમયે કરવું. તો સૌથી પહેલાં કોઈ પણ પોઝિશનમાં બેસી જાઓ અથવા તો સૂઈને તમારા પેટ પર હાથ ફેરવીને ગર્ભસંવાદ કરવાની શરૂઆત કરો. ત્યારબાદ બાળક સાથે પોઝિટિવ વાતો કરો, એટલે કે બાળકના આવનારા જીવન વિશે, તેના ગુણો વિશે, તમે તેને કેટલો પ્રેમ કરો છો અને કેટલી રાહ જોઈ રહ્યા છો તેના વિશે વાત કરો. કોઈ પણ બૌદ્ધિક, આધ્યાત્મિક કે પ્રેરણાદાયક પુસ્તક વાંચતી વખતે તેમાંથી મળતા મોરલને બાળક સાથે શેર કરો, જેનાથી બાળક જીવન જીવવાના મૂલ્યોની શીખ મેળવે છે. પ્રેગ્નન્સી દરમિયાન જ્યારે તમે કોઈ મ્યુઝિક સાંભળો છો, જેમ કે શાંત સુમધુર શાસ્ત્રીય સંગીત, હાલરડા કે મંત્ર, તો તમારા અવાજમાં ગાઓ અથવા બાળકને સંભળાવો, જેનાથી બાળકનું ઇમોશનલ લેવલ વધારે ડેવલપ થાય છે. સૌથી જરૂરી વાત, પપ્પા પણ બાળક સાથે ગર્ભસંવાદ કરે, કારણ કે પ્રેગ્નન્સી દરમિયાન ગર્ભની અંદર રહેલું બાળક પુરુષના ઘેરા અવાજને વધારે ઝડપથી કેચ કરે છે. ગર્ભસંવાદ કરવાનો બેસ્ટ સમય કયો? દિવસ દરમિયાન કે રાત્રિ દરમિયાન? કોઈ પણ સમયે તમે ગર્ભસંવાદ કરી શકો છો, પણ રાત્રે સૂતી વખતે ફરજિયાત કરો, કારણ કે તે સમયે બાળકના સબકોન્શિયસ માઇન્ડના આલ્ફા વેવ વધારે એક્ટિવ હોય છે, જે કોઈ પણ માહિતી કે ડેટાને ઝડપથી સ્ટોર કરે છે. પ્રેગ્નન્સીના કયા મહિના દરમિયાન ગર્ભસંવાદ કરવાની શરૂઆત કરવી? પ્રેગ્નન્સીના ચોથા મહિનાથી બાળકની સાંભળવાની શક્તિ ડેવલપ થાય છે, આથી તે શ્રેષ્ઠ સમય છે. પણ જો માતા પિતા ઈચ્છે તો પ્રેગ્નન્સી પ્લાનિંગથી જ ગર્ભસંવાદ કરવાની પ્રેક્ટિસ શરૂ કરી શકે છે. આવી જ માહિતી માટે અમારી ચેનલને ફોલો કરો અને my dear couples, આજથી જ ગર્ભસંવાદ કરવાની શરૂઆત કરો.